ઉમેદવારી ફોર્મ ભરશે. ભાજપના છ અને કોંગ્રેસના ચાર ઉમેદવારો છે ઉમેદવારી નોંધાવશે. ત્યારે પોરબંદરના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ આજે ફોર્મ ભરશે અને સીધા જ જઈશું, અમારા સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. જી ગૌરવ.
porbandar લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે નામાંકન ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
આજે હું જ્યારે નામાંકન ભરવા જઈ રહ્યો છું ત્યારે મારા એ દરખાસ્ત કરનાર મારા ટેકેદારો તરીકે ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થી છે. આયુષ્યમાન ભારત યોજનાના, કિસાન સન્માન નિધિના, આવાસ યોજનાના, મુફ્ત અનાજ યોજનાના, આ લાભાર્થીઓની દરખાસ્તના આધારે હું ચૂંટણી લડી રહ્યો છું.
સાહેબ, ખાસ કરીને આજે નવી આપે એક વસ્તુ અપનાવી છે દરેક ઉમેદવાર કરતા, કઈ રીતના આનાથી કેટલો લાભ થશે, કઈ રીતના જોઈ રહ્યા છો, કેટલી લીડ?
લાભ ગેરલાભ માટે થઈને નહીં, પરંતુ જે લોકો ખરેખર જેના જીવનમાં બદલાવ આવ્યો છે આવા લોકો દરખાસ્ત કરે એની એમને ખુશી હોય.
સાહેબ, સરકારના કામ આપ સતત વર્ણવી રહ્યા છો, ખાસ કઈ રીતના લીડ કઈ રીતના જોઈ?
બાદમાં આવે.
ચોક્કસ જ આ હતા મનસુખભાઈ માંડવિયા કે જેઓ અત્યારે પોતાના ઉમેદવારી પત્ર નોંધાવવા માટે જઈ રહ્યા છે અને તે પહેલા જ તેઓ અલગ અલગ મંદિરે દર્શન કરવા માટે જવાના છે. ખારવા સમાજના લોકો સાથે જ આ વખતે તેમને સરકારના જે લાભાર્થીઓ છે કે તેઓને પોતાના ટેકેદાર છે તે દર્શાવ્યા છે અને તેઓ દરખાસ્ત કરશે કે મનસુખ માંડવિયા છે કે તેમને ઉમેદવાર તરીકે લડાવવામાં આવે. એટલે કે ક્યાંક મનસુખ માંડવિયા છે કે તે સરકારના જે અલગ અલગ યોજનાઓ છે કે તેમને લઈને પોતે ઉમેદવારી પત્ર નોંધાવવા માટે આજે જ્યારે જઈ રહ્યા છે ત્યારે તેમના જે લાભાર્થીઓ છે, સરકારની જે યોજનાઓના લાભાર્થીઓ છે કે તેઓ તેમને ટેકો છે તે આપવાના છે અને ખાસ કરીને તેઓ પોતાની દરખાસ્ત છે તે રજૂ કરવાના છે. એટલે કે આ વખતની જે ચૂંટણી છે તેની અંદર મનસુખ માંડવિયા જે ભાજપના ઉમેદવાર છે તેમને સામે કોંગ્રેસે લેવા પાટીદાર જ જે લલિત વસોયા છે કે તેમને મેદાને ઉતાર્યા છે ને તેની જે ચૂંટણી જંગ જામ્યો છે તેની અંદર મનસુખ માંડવિયા છે કે તેઓ આજે પોતાની ઉમેદવારી એટલે કે નામાંકન પત્ર છે તે રજૂ કરવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક. નમસ્કાર.